નરોલી ગામે બાલેશ્વર મહાદેવ મંદિર પરિસરમા શિવકથાનો પ્રારંભ. દાદરાનગર હવેલીના નરોલી ગામે બાલેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના કૃપાપાત્ર શિષ્ય પૂજ્ય શ્રી હરેશભાઈ ભોગાયતા એમની ઓજસ્વી મધુરવાણીમાં શિવકથાનું રસપાન કરાવશે. પોથીયાત્રા ગંગેશ્વર મહાદેવ મંદિરથી પ્રારંભ કરવામાં આવી હતી, જેમાં કથાકાર હરેશભાઈ ભોગાયતા સહિત ભાવિક ભક્તો જોડાયા હતા. આ પોથીયાત્રાને બાલેશ્વર મહાદેવ મંદિર પૂર્ણ કરી શિવકથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કથા વિરામ છવ્વીસ ફેબ્રુઆરી અને બુધવારના રોજ કરવામાં આવશે. કથાનો સમય બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા દરમિયાનનો છે. કથાના આયોજક આદિત્ય એનજીઓના પ્રમુખ જુલીબેન સોલંકી, ભાજપા મંડળ પ્રમુખ યોગેશસિંહ સોલંકી દ્વારા ભાવિક ભક્તોને આ શિવકથાનો લાભ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
ઓમ નમઃ શિવાય. વાગર્થા વિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. દાદરા નગર હવેલીના નરોલી ગામે આદિત્ય એનજીઓ દ્વારા આયોજિત આ શિવ મહાપુરાણ કથાનો આજથી વીસ તારીખથી પ્રારંભ થઈ રહ્યો છે અને આ કથા મહાશિવરાત્રિ જે છવ્વીસ તારીખે છે ત્યારે કથા વિરામ થશે. આદિત્ય એનજીઓના પ્રમુખ શ્રી જુલીબા સોલંકી અને યોગેશ્રી સોલંકી અને એમના ચિરંજીવી પુત્ર આદિત્યસિંહજી નરોલી ગામનું કલ્યાણ થાય વારંવાર આવી કથાઓ વારંવાર કરાવતા રહે છે. જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે પણ આદિત્ય એનજીઓ દ્વારા ભવ્ય શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે પણ મહાશિવરાત્રિનું પર્વ આવી રહ્યો છે અને આ મહાપર્વ નિમિત્તે આદિત્ય એનજીઓ દ્વારા ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથા બાલેશ્વર મહાદેવ મંદિર નરોલીના મોરી ફળિયામાં થઈ રહી છે. આ કથાનો સમય છે બપોરના ત્રણથી સાંજના છ વાગ્યા સુધી. તો આદિત્ય એનજીઓ દ્વારા સર્વે ભાવિક ભક્તોને નમ્ર વિનંતી છે કે આ કથા શ્રવણ કરવા, કથાનો લાભ લેવા માટે પધારજો. બધાને ભાવપૂર્વક આમંત્રણ છે. અને એમાં ખાસ કરીને યોગેશ્રી સોલંકી દ્વારા વારંવાર નરોલીમાં કંઈ ને કંઈ શુભ કાર્યો એના હાથેથી થતા જ રહે છે. ભવ્ય અને દિવ્ય આયોજન થાય છે.
કહેવાય છે કે નરોલી ગામમાં આવી કથા કોઈ દિવસ થઈ જ ન હતી, આટલી વિશાળ સંખ્યામાં ભક્તો પધારી રહ્યા છે. આજે તો હજુ પ્રથમ દિવસ છે, પણ મહાશિવરાત્રિના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પણ આદિત્ય એનજીઓ દ્વારા કરવામાં આવી છે અને ભોજન પણ એમના તરફથી જ આપવામાં આવી રહ્યું છે. તો બધાને મહાપ્રસાદ લેવા માટે પણ ભાવભર્યું આમંત્રણ છે. તો ખૂબ વિશાળ સંખ્યામાં પધારે એવી આદિત્ય એનજીઓ દ્વારા બધાને અપીલ છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. આજે વીસ તારીખ શિવકથાનું આદિત્ય એનજીઓ દ્વારા આયોજન થયું અને ગંગેશ્વર મંદિરથી પોથી યાત્રા નીકળી મહાબાલેશ્વર મંદિર સુધી આવી અને મારી મહિલા મોરચા ટીમ, સર્વ જ્ઞાતિના મહિલા મોરચા ટીમ જોડાઈ, ભવ્ય કળશ યાત્રા થઈ અને પોથી યાત્રામાં પણ રાસ ગરબા અને ગાતા ગાતા બધી મહિલાઓ આવી. અને હું અપીલ કરું છું દાદરા નગર હવેલીના તમામ લોકોને કે કોઈ કુંભ નહીં જઈ શકીએ, એકસો ચુમ્માલીસ વર્ષ જે પાવન પર્વ થયો છે અને એવું લાગે છે કે શંકર ભગવાન પોતે જ આવી રહ્યા છે ધરતી પર, તો જે જેમનાથી કુંભનો કુંભ નહીં જવાયું તો મેં આ સ્થાનેથી પ્રાર્થના કરું છું એમને કે એ શિવકથાનો આમ શિવકથાનો રસપાન કરે અને કુંભની જે આપણે અનુભવી કરીએ તે ડૂબકી મારીએ અને શિવકથાનો અનુભવ કરીએ અને પોતાના જીવનને પાવન બનાવીએ અને આગળ વધાવીએ, એ અપીલ છે મારી. ધન્યવાદ.
ખૂબ સુંદર નરોલી ગામની અંદર વિશેષ આજે જે શિવકથાનો પ્રારંભ થયું, બહુ જ ઉમંગ ઉત્સાહ સાથે ભક્તોગણો હાજર રહ્યા અને બહુ ભાવથી આજે જે કથાએ સાંભળ્યું એકાગ્રતાથી. ધન્યવાદ ભક્તોને. ખાસ કરીને શિવરાત્રિનો દિવસે જે ઉજવણી છે તો શિવ ભક્તોને એના પહેલાં તન મનથી પાવન અને શુદ્ધ બની જાય, સારા અનુભૂતિ કરે અને જીવનનું કંઈ પણ વ્યથા, કંઈ પણ દુઃખ અશાંતિ દૂર થઈ જાય એ શુભકામના સાથે અને સાથે સાથે આદિત્ય એન્જોય જે સેવા કરી રહ્યા છે યોગેશભાઈ, અમારો જુલીબેન, એને પણ શિવ પરમાત્માનો દુઆ અને શક્તિ મળતી રહે. આપણા ભક્તજનોનું પણ જે પણ શુભકામનાઓ એને મળતા રહે, હેલ્ધી વેલ્ધી હેપી રહે, બંને પરિવાર અને બાળકોને પણ ખૂબ આગળ વધે એવું શુભકામના, શુભાવના. ઓમ શાંતિ.